તો મિત્રો, નવા બ્લોકમાં આપનું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ સાસણગીરમાં. હવે આપણે સાસણગીરની મોજ કરવાની છે, તો વિડીયોમાં બનાવી રહેજો. આપણે સાસણગીર અંદર જંગલમાં જીપ્સી વડે જવાનું છે. જો ગેટ આવી રહ્યો છે સાસણગીરનો અંદર જવા માટેનો. આપણે જીપ્સી કરી દીધી છે પડે. અંદર ફરવા માટેના પંદરસો રૂપિયા ચાર્જ લાગે છે. આપણે રસ્તામાં ઊભા રહ્યા છીએ પડીકા લેવા માટે, કેમ કે ખાવાનો સમય વીતી ગયો તો બે વાગી ગયા છે, એટલે હોટલમાં ખાવાનો મેળ આવ્યો નથી. આપણે આગળ નીકળીએ જંગલમાં. વિડીયોમાં બનાવી રહેજો. આપણે આગળ જઈ રહ્યા છીએ જંગલમાં. જે બી આવશે તમને બતાવતા રહીશું આપણે. વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો ગમે તો શેર કરજો. જો આગળ ઘાટું જંગલ કેવું આવે છે. વરસાદના કારણે પાણી ભરેલું પડ્યું છે અંદર આગળ. વરસાદ ફર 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 ચાલુ જ હતો વરસાદ. તો આ રસ્તો કાચો એકદમ છે. પાણી કેટલું બધું ભરેલું પડ્યું છે જો આગળ રસ્તામાં. આખો જંગલી વિસ્તાર છે. જીપ્સી સવારીની મોજ લઈ રહ્યા છીએ. હજી આપણે ખાસું અંદર જવાનું છે જંગલની અંદર. હા, જીપ્સી સવારીમાં મોજ કરી રહ્યા છે બધા. હમ ફૂલ એન્જોય ચાલુ છે. ધીમે ધીમે આગળ વધી રહ્યા છે જંગલમાં. બાજુમાં જો શાકના બધા ઝાડ છે. લીલું છમ જંગલ છવાયેલું છે જોરદાર એમ છે ને. કઈ બાકી જંગલનો આનંદ લેવાઈ રહ્યો છે.
સામસૂમ એકદમ જંગલ છે, કોઈ પણ પ્રકારનો અવાજ પણ નથી આવતો અંદર. જુઓ છે ને, આપણે જોઈ રહ્યા છીએ જંગલમાં વન્ય પ્રાણી જોવા મળે છે કે નહીં. વિડીયોમાં બન્યા રહેજો. કઈ બી પ્રાણી આવશે તો આપણે તમને બતાવીશું. આપણે ઊભા રહ્યા છીએ એટલે કંઈક અવાજ આવે તો જોવા માટે કે કંઈક છે કે નહીં, સિંહ કે એવું કંઈ, પણ કંઈ જોવા મળ્યું નહોતું. આગળ વધીએ હવે. જો સામે હરણિયા આવ્યા, હરણિયા દેખાઈ રહ્યા છે. જો સામે થોડી વાર ઊભા રહીને હરણિયા જોયા. હવે આગળ વધીશું આપણે. જોરદાર જંગલ છે હો બસ સાસણગીરનું. પાણીની બોટલ પડી છે અંદર જીપ્સીમાં પીવા માટેની, અંદર મૂકવાની જગ્યા છે. જો સામે ગીરની ભેંસો કહેવાય ને, એ ભેંસો બેઠી છે સાઈડમાં. અમે જોરદાર ભેંસો બી જોરદાર છે. આપણે આગળ હેડીશું હવે, વિડીયોમાં બનાવી રહેજો. ગમે તો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. આપણે હીરા નદીના કાંઠે આવી ગયા છીએ. આ અંદર જંગલમાં છે હીરા નદીની. ત્યાં માછલીઓ માછલીઓ બી હતી. નાસ્તો નાખ્યો એટલે માછલીઓ ઉપર આવી હતી. જીપ્સી ત્યાં ઊભી રાખી છે, ત્યાં બધા વીડિયો બનાવે છે અને હીરા નદીના કાંઠે. અને કિનારે એક મગર પડ્યો છે, મગર પેલી બાજુ. પાણી જો જઈ રહ્યું છે, પુલ વચ્ચે બનાવેલો છે, નીચે ક્રોસ કરીને જાય છે. આ હીરા નદી છે, બરાબર. આ પુલ પુલ ઉપરથી નીકળવાનું છે. આપણે જીપ્સી ત્યાં ઊભી રાખી હતી. થોડી વાર ત્યાં ફોટા શૂટ કર્યો, વીડિયો વીડિયો બનાવ્યા. ત્યાંથી પછી આગળ નીકળીશું. પછી થોડી વાર માટે અહીં ઊભા રહ્યા છે. જો એ ખૂણો રહ્યો ને ત્યાં જ મગર પડ્યો છે. આપણે બે ત્રણ રીલો બનાવી ત્યાં પાછી જીપ્સી સાથેની. મોજ આવી ગઈ જંગલની.
આગળ અડીશું. આપણે જુનાગઢ પહોંચી ગયા છીએ. સામે જો એરિયા છે, જુનાગઢનો ડુંગર દેખાય છે, જે ગિરનાર કહેવાય ને પર્વત. જો મેન ગેટ આવી રહ્યો છે, પ્રવેશ દ્વાર. પ્રવેશ દ્વારથી અંદર પ્રવેશ કરી લીધો છે આપણી ગાડી. હવે આમ તો નજીક દેખાય છે પર્વત, પણ આમ બહુ દૂર છે એવું લાગે છે કે નજીક જ છે, પણ રાગે રાગે આપણે જઈ રહ્યા છીએ પર્વત તરફ. બધું આપણે બતાવીશું, વિડીયોમાં બન્યા રહેજો. જુનાગઢ ગિરનાર પર્વત થોડી વારમાં પહોંચી જઈશું આપણે. હવે પર્વતની નજીક પહોંચવા છીએ આપણે, ઠેક પહોંચી ગયા છીએ હવે ગિરનાર વેલનાથ ધામ. આ પર્વત આવી ગયો છે. જો ત્યાંથી આગળ નીચેથી સીડીઓ ચડવું હોય તો ચડી શકાય, અને બાજુમાં પણ સીડીઓ આપેલી છે જૂની, અને બાજુમાં રોપવે પણની વ્યવસ્થા પણ છે ત્યાં બાજુમાં જ. આપણે ત્યાં શૂટ કરી રહ્યા છીએ કુંડની બાજુમાં જે પર્વત છે ને ત્યાં જ નરસિંહ મહેતાનો કુંડ કહેવાય છે ને, કુંડ. ત્યાં દિવાલ ઉપર આપણે વીડિયો શૂટ કરી રહ્યા છીએ. બાજુમાં પર્વત છે, આ નરસિંહ મહેતાનો કુંડ કહેવાય છે ને તે કુંડ છે. ત્યાં બી આપણે ફર્યા, વીડિયો શૂટિંગ કર્યું. આ ગટરનું લાઈન પાણી જઈ રહ્યું છે, એ ગટરનું છે, અને આ બાજુ કુંડ છે. આ દેખાઈ રહ્યા ને એ કુંડ છે. નરસિંહ મહેતાનું મૂર્તિ પણ છે ત્યાં, પાછળ દેખાય એ કુંડ છે. જો ત્યાં પણ વીડિયો શૂટિંગ થઈ રહ્યું છે રાગે રાગે. આગળ ત્યાંથી નીકળીશું આપણે, શિવલિંગ આવે છે. આ શંકર ભગવાનની મોટી શિવલિંગ છે, એના અંદર નાનું મંદિર છે, અંદર માણસો રહે પણ છે. આ બાર એક મૂર્તિ રાખેલ છે. ત્યાંથી આપણે અંદર જઈશું ધીમે ધીમે. આ શિવલિંગ જો કેટલી મોટી છે, બહાર બનાવેલી છે દિવાલોની અંદર શિવલિંગ, અંદર પણ મંદિર છે.
જય મહાદેવ, મહાદેવ હર મહાદેવ. હવે આપણે પહોંચી જઈશું દીવ. દીવમાં જઈને પહેલાં તો નાસ્તો કર્યો, નીણા નારિયેળનો, મલાઈ ખાઈ રહ્યા છે, નાળિયેરનું પાણી પીધું અને મલાઈ, કેમ કે ભૂખ બરાબર નહીં લાગી હતી, ખાવાનું કંઈ મળ્યું નહોતું, ટાઈમ વીતી ગયો હતો એટલે પછી જઈને નાસ્તો કર્યો પહેલાં તો જબરજસ્ત દીવમાં જબરજસ્ત પહેલાં તો નાસ્તો કરી લીધો, નાળિયેરનું પાણી પીધું, ફૂલ એન્જોય ચાલુ રહે દીવમાં. નાળિયેરની નાળી પડી છે. હજુ આ દરિયાના ભાગની સાઈડમાં થી વીડિયો શૂટ કરેલો છે. આપણે અંદર ફરી રહ્યા છે સુનિલભાઈની. આ દીવનું લોકેશન છે, દીવ. પ્રવીણ મામા વિડીયો કોલમાં મમ્મી સાથે વાત કરી રહ્યા છે. સુનિલભાઈ જઈ રહ્યા છે આગળ. સામે દેખાય છે દરિયો છે પેલી બાજુનો. આ વચ્ચે રોડ છે, સાઈડમાં ગાડી પાર્ક કરવાનું છે. જ્યાં તો વચ્ચે ગાડી પાર્ક કરીને તો ગાડી ઉઠાઈ જાય સીધી. આપણે પણ વીડિયો રીલ બનાવી દીધી દીવની અંદર. છ વાગે દીવની અંદર પહોંચી ગયા હતા, પણ વરસાદના કારણે દરિયામાં નાહવાની મનાઈ હતી એટલે નાહ્યા નહોતા. પછી આ નાસ્તા હાઉસનું છે, જ્યાં રોડ વચ્ચે છે, બાજુમાં જો છે ને લોકેશન જો, બાકી જોરદાર છે ને લોકેશન. બહુ મોજ આવી ગઈ દીવની અંદર. એ તો ફોટા બીજા પાડ્યા, વિડીયો બનાવ્યા, પછી વિચાર્યું કે સોમનાથ જતા રહીએ. પછી નીકળી ગયા સોમનાથ જવા માટે, પણ થોડી વાર વિડીયો બીજા બનાવ્યા, પછી સોમનાથ જવાનું વિચાર્યું. એમ જે ફૂલ કરી દીધો. આ દીવનો દરિયો આવી ગયો. આ દીવનો દરિયો છે ને, કિનારે ઊભા હતા. આ કિનારે ઉપર ઝાડવો કેટલા મસ્ત લાગે છે જુઓ. બહુ એન્જોય કર્યો ત્યાં બી, ફૂલ દરિયાની મોજ કરી છે. કિનારે ઊભા રહીને જોયો, જો લોકેશન છે ને, બાકી વીડિયો બનાવવાનું બહુ મસ્ત છે એમ. દરિયાની અંદર તો જવા નતા દેતા, કિનારે કિનારે ફર્યા છીએ, કેમ કે વરસાદના કારણે બંધ હતું. એટલે દરિયે જો બાજુમાં ઊભા રહીને વીડિયો બનાવ્યા, મોજ કરી સાઈડે કિનારે ઊભા રહીને રીલો બનાવી. દીવ બહુ મોજ ચાલી રહી છે દરિયાની કિનારે કિનારે ઊભા રહીને ફોટા પાડેલા છે. ફૂલ એન્જોય ચાલુ છે. છે ને દરિયો દેખાય છે ને, આમ મોજા જોરદાર આવી રહ્યા છે ને. આપણે હવે વીડિયો બનાવે છે, આપણે પણ આપણા આજે એની રીલ બનાવી છે. આપણે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પોસ્ટ કરેલી જ છે, મિસ્ટર વિક્રમ આસલ અને jvsarkar આઈડી છે આપણી ઇન્સ્ટાગ્રામમાં. વીડિયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. કેવો વીડિયો બન્યો છે કોમેન્ટ કરતા રહેજો. અને ફરવા જેવું છે, સમય મળે તો ફરી આવજો. ફૂલ એન્જોય, દીવનો ફૂલ એન્જોય કરે છે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે.
બે દોરી પડી, બે ચણિયા ચોરી પડી ને.
દરિયો, હા હા, દરિયાની એન્જોય.